દૂધની તકલીફ પડતી તમારા એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે તો અમે દોઢ લાખની ભેંસ હેઠા ભોત્યું પણ ભેં ગોવા દઈ નહીં ત્યાં લઈ ગયા અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ ગયા એને રોજ ગોળ દેતા અમે હવે શેઠને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણમાં ગોળ આપવો પડે ગોળની ટેવ પડેલી છે ભાઈ ને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેશું તો હવે એ પાછા ઊંચા માણસો ને તે ઊંચી ક્વોલિટીનો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે એ તગાર ઉભરી મૂકે ભેં દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જેટલે નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાલુ લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયાભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા કાપે કાપીને ટુકડા કરીને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હલો હું તમને શીખવાડું ખરેખ ખરેક બુદ્ધિવાળા માણસો ને બુદ્ધિ વગેરે માણસો બુદ્ધિ દેવા જાય છે મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પોગરામ જ નથી આ દિલનો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ એ મને પાછી હૈયા સડાવજો એ મને કહેજો બુદ્ધિવાળો જો એ કહું તમે જો પેલા આ ગોળવાળો પૂરું કરું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોલ આવે હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કહી દઉં હવે ભેંસ મારી મૂકો ભેંસ જીભે જીભે કઈ દઉં સાઈ ટકા અને ભેંસ દોઈ લેવાનું ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટરના માણસ ચંદ્ર ઉપર જી આવ્યો ક્યાં ગયો નક્કી નથી પરફેક્ટ ફાઈનલ નથી કેતા ચંદ્ર જ છે કે નથી માર્યો ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા મારા મારા જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈક કરે તો છે જ એ કેવડું ભાઈ અને એમાં અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ ઢોઢા સુધરે નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ સાયન્સમાં બધાય અર્થશાસ્ત્રનો માણસ અવળો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ અને ભગવાનને મળ્યો ઠપકો દેવાનું સમાજને મેળ્યો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ શું ના કરી શકે

મેં ઘૂંટેલા છે બે વર્ષ તારે સારી એકડા આવડ્યા હતા એને બદલે અત્યારે ત્રણ વર્ષ છોકરો મોબાઈલ ના લોક ખોલ નાખે કે નથી ખોલતું ખોલ નાખે દેતા મોબાઈલ હાથમાં ઓળખી જાય ડો એક ભાઈ ઓફિસે બેઠા હતા ને તો જમરાજ આવ્યા જમરાજ આવી કીધું હાલે મોર થા ઓલું કે ભાઈ મારે હજી કેટલા પ્રોગ્રામ કરવાના છે હું મોર થા કહું છો જમરાજા કે મિત્ર તરીકે કહું હાલ મારી હાલે હારો નરવો લઈ જાવ છે તને હાજો નરવો લઈ જાવ કે પણ હજી મારો ને કહું છો હાલ તક મારી ભૂલ હું તારી ભૂલ એટલી જ મોબાઈલ તારો ઘરે રહી ગયો છે લોક ખુલ ખુલી ગયો છે અને બે ત્રણ મેસેજે આવી ગયા છે તો બોલો કે જો આપણે નીકળી જવાય આપણે હવે ઘેરે ન જવાય હમણાં જ નીકળી જવાય એમ કે ભાંગી નીકળવું એને કરતા હાજર તળી જાય એટલે ઓલો એવું ભગવાન ને મળ્યો ઠપકો દેવા ભગવાનનો મગજ ગયો ભગવાનનો નો જાય જ નહીં મગજ કોઈ દીધું હોય જ નહીં ભગવાન કે ચાલે મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર અને બદલે તું મારે આમ સેલેજ મેળો કરવા ભગવાનને ને છું કાલે સર્કિટ જ ઉડાડી નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાડી નાખવા ને આખી મેમરી જ વહી ગઈ બસ આવું થઈ ગયું મેમરી વેચી પછી આ બંજન ને આ જા આ જા ઘરે ઘરે નતું બે આટા બે પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોપ ભોપ ગ્રી ભગવાનને જો ગયો હવે બરાબર પણ ભગવાનને એમ જો ગજિયાની પરીક્ષા કર લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામા મળ્યા જાય સોમનાથ ચીજી Jai Ram, pom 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 pom. jaya Sri Krishna. Bhagwan hmm. ne chukane kyu? Taru naam hose? Nichi hmm. Kya kam na so? Nichi Tar papa nu naam nichi kabai Tar Tar તું હું હતો પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી જાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો આ તમને કેવલ જોક્સ લાગ્યો ને હાવ હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વરની તાકાત નથી ન કાઢી શકે ભલામા એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદયથી રહ્યો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજથી થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમર મગજ જ નથી આ મગજભાઈ તો ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાના ના વાત જા મૂકીથી ના લે ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર એ ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કાંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિષમભરને દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની અકાર હોય તો એ બસો પરિવારની જવાબદારી માટે ઈશ્વરે એને મોકલ્યો છે કે જા બસો પરિવારની તું જવાબદારી લઈ લેજે આ રિલાયન્સ અને રતન તાતાને તમે લઈ લો તો કેટલા પરિવારની જવાબદારી લીધી એમાં ખાસ કરીને ડાયમંડ બિલ્ડર લાઇન હે હીરામાં તમે જુઓ પચીસ લાખ યુવાનો આજે હીરામાં કામે છે છે કોઈ એવી સુવિધા કે ચાર સોપડી પાસને પાંચ લાખ રૂપિયા પગાર આપીએ કાંઈ એવું અભણને બે લાખ આપીએ કાંઈ છે સુવિધા તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કંઈકની જવાબદારી લઈ લઈને આવ્યા છે ભલામાના માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું લઈને વૈયા ગયા નહી કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છીએ એમને આ સાઉન્ડવાળા વાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપવાળા વાળા નીચે કેટલા કામ કરે છે લાઈટ વાળા નીચે કેટલા કામ કરે છે આ સરવાળો માની લો સાહેબ વચ્ચે એક લુખેશ ના વિડીયો આવ્યો હતો કે આ શું આ સત્યનારાયણની કથા ને એની ભાગવત કથા ને આ સ્ટોરીઓ શું સાંભળો છો એક એક લોકેશનો ફોન આવ્યો વિડીયો સાહેબ કોનો તો મને ખબર નથી મારે વાત થઈ હતી પછી એને સ્વીકાર્યું થયું મેં તું શું બોલ્યો ભાઈ આ શું સત્યનારાયણની કથા લીલાવતી ને કલા વતી વાતું શું સોટી પીડ્યા છે મેં કીધું તું ભારતનું સંતાન જ નથી નહીં તને આવો વિચાર જ ન આવે ભલામણ આ દેશના ધર્મ અને શાસ્ત્ર સાહેબ તમે ઘડીક ભગવાન સત્યનારાયણ કોણ છે મારે નથી જોવા પણ એક સત્યનારાયણની કથા આપણા દેશના ઋષિ સંતોએ બ્રાહ્મણોએ આ જે શિલા પાડ્યા છે ને એની અંદર કાંઈક ને કાંઈક વસ્તુ છે એક જ સત્યનારાયણની કથા મારી પાસે પાંચ હજાર રૂપિયાની ફર થાય અને મેં સત્યનારાયણ ભગવાનની કથા રાખી તો તમે કલ્પના કરી હતી કે એક મારા પાંચ હજાર રૂપિયા કેટલાના ઘરે પહોંચાય એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર સાથે જોડે છે તો કઈ રીતે તો એનો પૂજાપો જોઈ લો અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય એળસી લવિંગ તજ હોપારી કયા રાજ્યમાં થાય સીધું થાપન આવે બાજો ઠાવે એટલે સુતારનો દીકરો આવી ગયો માથે કપડાનો થાપન આવે ત્યારે તો રેટિયાથી અને ઓલાથી વણતા હતા એમાં ખરાબ થયેલું કાપડ એવા ટુકડા પડ્યા એ ક્યાં નાખવા તો સાહેબ એ પૂજામાં લઈ લેતા જેથી કરી અને એને બિચારાને ખોટ ન જાય અને એનું થાપન બને એટલે કાપડિયો આવી ગયો એની માથે પાછું અનાજ ખેડું આવી ગયો એની માથે કળશ એટલે પાછો કહારાનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડૂનો દીકરો આવી ગયો નાળા ચડી રેટિયો કાતનારો હૂતરવાળો આવી ગયો ફૂલ માળીનો દીકરો આવી ગયો હવે ગણવા મળો એક સત્યનારાયણની કથા એક પાંચ હજાર કેટલાના ઘરે તમારા પૈસા પહોંચે છે કેળુના પાન દરબારની વાડી આવી ગઈ તમે જવો તો ખરા આ મેળાવડા એટલે કર્યા છે સાહેબ મેળા ઉત્સવો કે અહીંયા કયક માણસો આ પાંચ દિવસની અંદર લાખો માણા તો આવશે પણ હજારો માણા જે પોતાના વરહની કમાણી કરીને વૈયા જશે ભલા માણા મારો કહેવાનો સુર છે આ આત્મનિર્ભરતાની વાતો મારા ઋષિ વર્ષો પહેલાં કરી છે એટલે આ જીવન જે છે મારો કહેવાનો અર્થ આ આર્ય મળીને કરવાની વાતું છે સાથે રહીને જીવવાની વાતું છે

અને એના દીકરાના લગ્ન આવ્યા હોય ની વિધવા માં આહુડું પાડતી હોય ને ત્યાં જ એને ને કે બેન આજથી હું તારો ભાઈ તું મારી બેન તારો દીકરો એ મારો ભાણેજ અને તારો એક પણ પ્રસંગમાં માં ઊણ પાવવા દઉં તો તારા ભાઈને એમ કહેવા જોડાનો ઘા કરજે મૂજા તિની હું બેઠો છો કે આ આહુડું લુસો ને એ અખિલ બ્રહ્માંડનો માલિક પછી કોઈ દી તમારી આંખમાં આહુડા નો આવવા દે ભલા માણા આ ધરું સત્ય છે એટલે જીવન બહુ જેટલું જીવાય એટલું મોજથી જીવવાનું લહેર કરી લેવાની ખોટે ખોટા વળ નહીં ખાવાના વાત એ છે એટલે ભગવાને કોઈને કોઈ કઈ કાર્ય માટે મોકલ્યા છે આ છેલ્લી વાતનો વળાંક મને ગાવા મોકલો છે અને તબલા વગાડવા મોકલ્યો છે અને બેન્જો વગાડવા મોકલ્યો છે બાપુને ભજન ગાવા મોકલ્યા છે કવિરાજને સાહિત્ય કરવા મોકલ્યા છે આ ભાઈને માઈક વગાડવા મોકલ્યા છે ઓલાને વિડીયો બનાવવા મોકલ્યા છે અને પોલીસ તરીકે મોકલ્યા છે તમને સોમનાથની ટ્રસ્ટની સેવા કરવા માટે મોકલ્યા છે તમને મેળાની અંદર મોજુ કરવા માટે મોકલ્યા છે આ રીતે હું કહેતો હતો ને એક જણો મને શું કહે કે માય ભાઈ ખોટી વાત અમારા ગામમાં એક જણો હાવ અમથે અમ છે મેં કીધું એ ગામની હળી કરવા આવ્યો છું એમણે મોકલ્યા જ નહીં કોઈ આ બે દેશ ત્યાં બાધે ને ક્યાં દેશ બાધે પોરો ખાતા નથી એ યુક્રેન ને રશિયા રશિયામાં હું પ્રોગ્રામ કરી આવેલો હા હાગી ગાત હા યુક્રેન મેં નથી ગયું રશિયામાં ગયો થયો હા રશિયામાં અમે ગીત ગાયેલા હકીકત થયેલો તમને કહું રશિયામાં અમારો પ્રોગ્રામ એટલે ત્યાંના રશિયનના એમએલ એ એના એના એમપી એ લોકોને આપણા આયોજકોએ આ આમંત્રણ આપેલું એટલે પાછળ ટ્રાસલેન્સરવાળાને બાજુમાં પાછળ બેસાડેલા ને ઓલા હેડફોનથી એ સાંભળતા હતા તમને એમ થાય કે એ ગુજરાતી હતા એને સાંભળ્યા છે તો જ ઇન્ટરનેશનલ એકચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ મળ્યો છે ને અને હમણાં છેલ્લે સોમનાથ દાદાની દયા તો જવો આ ગુજરાતી સાહિત્યિકાને પહેલો વહેલો વર્લ્ડ ઓફ ગિનીજ બુકે બોલો આમાં મને તો કાંઈ મારા પહેલી વાર ઓલા એવોર્ડનું આવ્યું ને

એટલે આ હું કઈ બન નથી કરવાનું તમારે જેટલી સીઠી મોકલો એટલી મોકલો હું આચાર જ છે મારામાં સંહિતા નથી મારામાં ભાવનગર પ્રોગ્રામ ઓહોના બધા હતા કોણ કોણ હતા એ લાઈવ જોયું જ હશે બધા મંત્રી હતા કઈ કોઈ બન ન કરાવ્યું અહીંયા કોઈ નોંધ કરાવે પણ આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બંધ નહીં કરું મને માઇન્ડ તામ ચડ્યું છે તેની વર્ષથી કોઈ અમને સાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં શું કેવું છે આપણે આપણે તો તોય જે હાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાઈ નહીં તો વાળી જઈને બે ભે હું અરે વાતું કરી ભગર હાલતી નહીં હે ભગર માનતી નહીં હેન અત્યારે તો થોડુંક ઈશ્વર કોઈ દી કોઈને એમના મોકલે સાહેબ પણ ફરજ બજાવીએ ફરજ બજાવીને જીવતા જઈએ એ સંસ્કાર છે જનેતાના ઉદર માંથી આવતા હોય છે એવી જનની નહૈયા મા પોઢંડા પોઢંડા બી ધો કસું બી નોરા હે માના ખોળા ધામણ કે રી ધારા ય ધારાય પાનો કજો બી નોરા ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો બી નોરા ઓ રાજ મને લાગ્યો કજો તું બી નો ચાર ત્રણ ચાર મહિનાનું બાળક થઈ જાય ત્યાં ઘોવાટા કરતું થઈ જાય ઘોડિયામાં નાખી હાલડું કયું હોય તો દરેક મોજ માં ગાતા હોય

હકારાત્મક જીવજે હા બાપા હા હા નકારાત્મક જીવતો ની કોઈના ખોટા વિરોધમાં ન જાતો આપણે જીવે એવું જીવજો હકારાત્મક રહેજે એટલે અમારો કવિ લખે છે એ

અશોક અમારો મંજિરાનો માણીગર અશોકભાઈ એમને અમારા ના માણીગર પૂજ્ય નારાયણ સ્વામીથી લઈ અને માયા આયર સુધી જેને સંગત આપી છે અનેક સંસ્થાઓ જેના સન્માન કર્યા એવો ભૂપત મેર મંજરાનું બહુ જૂનું નામ એને તાળવી નાખેલા છે આપણે બધાઓ અને સરસ મજાના શું માઇક નામ ક્યારે ક્યાં જ છે ને શિંગાળા બરાબર આપણું ગુજરાતનું બહુ મોટું નામ શિંગા સાઉન્ડ અને વર્ષોથી જ આપણા મેળામાં અથવા તો મોટા જ્યાં જ્યાં ફંક્શનો હોય એમાં સિંગાળા સાઉન્ડ બહુ મોટું નામ હોય છે અહીંયા સિંગોડો નદી જેમ ઘૂઘવાટા કરે એમ શિંગાળા સાઉન્ડ આવે છે એને પણ આપણે તાળવીના અને સોમનાથ ટ્રસ્ટમાં જેટલા કર્મચારીઓ કામ કરે છે કેમેરાવાળાથી મુનાભાઈથી લઈ અને એકવાર જોરદાર તાળીના ગળાથી આપણે એમને વધાવી લઉં અહીંયા જિલ્લા અધિકારીથી માંડીને અમારા પોલીસ કર્મચારી મિત્રો હોમગાર્ડના મિત્રો મેળાની અંદર જેટલા સેવા કરી રહ્યા છે મિત્રો આ બધાને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો અહીંયા સફાઈ માટેની જેણે સેવા કરી છે એમને પણ હું આવકારું છું કારણ આજે આ સેલો દિવસ છે શેળાનો પાછા કાર્તિક પૂર્ણિમાના દિવસે આવતા વર્ષે મેં તમને કીધું એમ ભગવાન શિવ ધારે તો એ તો એ ધારે અહીંયા કોણ આવે સોમનાથ બોલાવે એ જ આવી કે માયા આયરનું ગજુ નથી સાહેબ તો આવતા વર્ષે હું અને ભાઈ કીર્તિદાન ભાઈ બને અમે અત્યારથી જાહેરાત કરી છે પણ શિવ ને કહી તું લાવજે બાપ અહીંયા ખબર છે એમાં એમાં કવડું કવર આવતું હોય કે જેટલું લેતો હોય સાહેબ આ પૈસા માટેનો પ્રોગ્રામ જ નથી સોમનાથ સાહેબ જે મર્યાદામાં જે આવતું છે મેં તો ક્યારેય ચેક દર વર્ષે લઉં છું મને ચેક આપે છે ટ્રસ્ટ આપે છે મેં કોઈ બેંકમાં નાખ્યો નથી લઈ લો આપ ઓરોય પીડ્યો હોય ને સોમનાથના નામનો ત્યાં પીડ્યો હોય ને ઘરમાં સારો લાગે સમય હતો ત્યારે એક બે વાર નાખ્યા છે સાહેબ હું ખોટું નહીં બોલું જરૂર હતી ત્યારે નાખ્યા છે કારણ પણ એટલું કઉ સાથે ઠોકે કે માયા એને રૂપિયા નથી બનાવ્યા મિત્રો મજબૂત બનાવ્યા છે જય હો છોકરાઓને કીધું મેં જાવ તેથી જાહેરાત કરતો ને નગર ચાપ પવાય એટલી ફરી તારી પાસે નહીં હોય છે હા એની સાથે છોકરી ભગવાન સોમનાથ ની ખૂબ દયા છે બહુ અને મારા જ દીકરા પાછા છોકરાઓને આ બધા મિત્રો એનો મિત્ર બનાવી લીધેલા છે એટલે મારા દીકરાએ કોઈ એનાથી અજાણ્યા હોય એવું નથી એટલે એ મને પોર છે

સમગ્ર સોમનાથ ટ્રસ્ટ જીતુ પરિ બાપુ તમામ અધિકારીઓની અહીંયા જયારે હાજરી છે એ બધાય ને ભગવાન સ્વામીઓનાથ કારણ કે આપણે તો હરિભેસ એક પથ ને તો એમના ભાઈ અત્યારે સારી જવાબદારી સંભાળીને બેઠા છે એમને આ છે ધન્યવાદ આપો કારણ કે પોસ્ટિંગ અમારે તળાજામાં તરીકે આવેલા હા એટલે અમુક મેં કીધું ને અધિકારીઓ પણ આપણને ગમે છે એટલે શેલી કડી સુ રાજ

तरुभोरापकासि तया स्तनवा याते गिरिसन्ताविशाकसि या तेरुदृशिवकासि तयां स्तनवा संतमया

ગુરુ પ્રબંધ મૃત્યુ સોમનાથ મહેવ સોમનાથ મહેવ સોમનાથ મહેવ દ્વારિકાધીશ नम पार्वते पदे हर हर महादेव पवन तनय संगत हर मंगल मुरदेरो राम लखन सीता सही हृदय बसो सुरभो सी